Rajkot રસુલપરામાં ગઈકાલે ઘી બનાવતી ફેક્ટરીમાં સ્થાનિકો દ્વારા જનતા રેડ પાડવામાં આવી હતી. ત્યારબાદ આરોગ્ય વિભાગ દ્વારા ઘીના નમૂના લેવામાં આવ્યા હતા અને પામોલિયન તેલ તથા ફ્લેવર ભેળવેલ હોવાનું વેપારી સ્વીકારતા જ ઘીના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. આરોગ્ય વિભાગ દ્વારા કુલ 120 કિલો ઘીના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે.
રાજકોટમાં ગઈકાલે રસુલપરા વિસ્તારમાં નકલી ઘી બનાવતી ફેક્ટરી પર સ્થાનિકોએ જનતા રેડ પાડી હતી. ત્યારબાદ વિડીયો વાયરલ અંગ મામલે આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે. ત્યારે ફૂડ ઇન્સ્પેક્ટર સાથે આપણે સરવૈયા સાહેબ સાથે વાત
ગઈકાલે વિડીયો વાયરલ થયો તેના અનુસંધાને અમને પોલીસ તરફથી અમારા આરોગ્ય અધિકારી શ્રી વકાણી સાહેબને એક લેટર લખવામાં આવેલ. તેના અનુસંધાને આજે આ ઘીનું બનાવવાનું જે કારખાનું છે તે જગ્યાએ તપાસ હાથ ધરેલ છે. આપણે રસુલપરા શ્રેણી નંબર 3માં જે શિવ એન્ટરપ્રાઇઝ નામનું કારખાનું આવેલું છે તેમાં ઘી બનાવવાની ફેક્ટરી આ ટૂંકમાં જોઈ શકાય છે. તેમાં આપણે તપાસ કરતાં ઘી બનાવવાનું કામ ચાલુ હતું અને એ સિવાય પણ અન્ય ઘી પણ હતું, એટલે આપણે બે અલગ અલગ ઘીના સેમ્પલ લીધેલા છે.
હાલ કોઈ સામે આવ્યું છે કે નહીં, ડુપ્લિકેટ ઘી છે કે કેમ?
હા, સ્થળ ઉપર આપણને પામોલીન તેલ તથા અન્ય ફ્લેવરનો જથ્થો મળી આવેલ છે, જેના આધારે આપણે એવી શંકા કરી શકાય કે ભાઈ અહીંયા ઘી છે એ બનાવવામાં આવતું હોય.
આગામી દિવસોમાં ભેળસેળવાળું ઘી જોવા મળશે તો શું કાર્યવાહી કરવામાં આવશે?
કોઈ પણ જગ્યાએ આવી કોઈ પ્રવૃત્તિ જોવા મળે તો શંકાસ્પદ તો આપણે તેના નમૂના લઈ અને વડોદરા પૃથ્થકરણ અર્થે મોકલતા હોય છે. તેમાં નમૂના ફેલ થયે તેની સામે કાયદેસરની કોર્ટ કેસની કાર્યવાહી કરવામાં આવતી હોય છે.
જે રીતના વાત કરી કે નકલી ઘીના જે છે તે હાલ સેમ્પલ લેવામાં આવ્યા છે. હાલ જે છે ફૂડ ઇન્સ્પેક્ટર દ્વારા જે સેમ્પલ લેવામાં આવ્યા છે તેને સરકારી લેબોરેટરી ખાતે મોકલવામાં આવશે. જે રીતના ભેળસેળ સામે આવશે તો આગળની કાર્યવાહી પણ કરવામાં આવશે. કેમેરા પર્સન અમીર મકવાણા સાથે કરણ જોગર, Rajkot.